અને આ મકાન ની બાર મહિને ની અંદર કામગીરી પણ પૂર્ણ કરવાની છે એટલે કોન્ટ્રાક્ટર મિત્ર અને એન્જિનિયર ને કે આ મકાન એવું મસ્ત બનાવો એટલું મજબૂત બનાવો કે અમારે આ મકાન વર્ષો વર્ષો સુધી ચાલે એવું કામ સારું કરજો આમ તો અવાર નવાર અમે આ વિઝિટ ને અમારા બધા મંડળના મિત્રો પણ વિઝિટ કરશે એટલે કામ તો સારું થવાનું છે એટલે તમામને હું અભિનંદન આપું છું

આ જે કાર્ય થઈ રહ્યું છે આ મકાન નો શ્રેષ્ઠ સંબંધ બદલ જાય છે જયારે પણ આપણે આ વિસ્તારના વિકાસ માટે વિચાર્યું અને પેટા ચુંટણી ની અંદર તમે બધાએ આશીર્વાદ આપી અને આ ભાજપ ભાજપના ના કમળ જીતાડ્યું ત્યારે આ બધું શક્ય બન્યું એટલે આમ તો કોંગ્રેસ મિત્રો અગાઉ લેટર લાગતા હોય કે અમે માગણી કરી આ તો પેલા હાથ વર્ષ કેમ ના અને હજુ તો આવા કાર્ય આપણે ઘણા કરવાના છે એટલે એમને કહું છું કે લેટર લખી નાખજો એટલે આ કાર્યને આપણે ગમે તે રીતે જોઈએ કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય અને જ્યારે ભારતીય જનતા પાર્ટીનું પ્રતિનિધિત્વ ચાલુ હોય ત્યારે વિકાસના કામો હોય હું કહું છું કે હજુ તો ઘણા બધા આપણે વિકાસ ના કામો કરવાના છે હમણાં કાલે જ વડગામ ની અંદર તાલુકાની એક પુસ્તકાલય નું ઓપનિંગ કર્યું બહુ સરસ તાલુકા પંચાયત તાલુકાની એક પુસ્તકાલય બનાવવામાં આવી એવું કે ની અંદર સ્порટ ક્લબ પણ કાલે ઓપનિંગ થયું અને દિશાની અંદર પણ ઓપનિંગ થયું અને આપણે પણ આપણા જિલ્લાની અંદર આપણે પણ તાલુકાનું સ્порટ ક્લબ લાવવાનું બાકી છે તો એ પણ આપણે લાવવું છે કારણ કે અમે જે જોયું ત્યારે ખૂબ આનંદ થયો કે આવું સુવિધા વાળું અને આવું મકાન આપણે પણ જરૂરિયાત છે એટલે તમારા બધાના આશીર્વાદ થકી આપણે હજી ઘણું બધું કરવાનું છે પણ આપણે

રોડ રસ્તાને કામ હોય બાપની અંદર મીઠું પાણીનું કામ હોય કે બાપની અંદર એક સુવિધાપટનું કામ હોય તો તે એ પણ કામ ચાલુ છે એટલે આ તમારા બધાના આશીર્વાદ થકી આ બધા કામ ચાલુ રહેશે અને આવા આશીર્વાદ રાખજો એટલે આપણે અગાઉ તો હજી ઘણા બધા કામ કરવાના બાકી છે જેને જે લેટર લખવાય લખે પણ આપણું કામ તો આપણે કરવાના જ છીએ અને તમારા બધા સાથે કામ થાય છે આપણે બધાને ખબર પડે કે આપણો વાયુ હોય તો જ ઉગે બાકી ન આવે કઈ ઉગે આ તમે બધે પેટા ચૂંટણી ની અંદર વાયુ છે તારે આ બધું થાય બાકી લેટર લખવા થી કશું ન થાય જ્યારે પણ આપણે કઈ એક હાથે આપવું ને એક હાથે લેવું એ જ હોય ત્યારે આપણે આપ્યું છે ત્યારે આપણને આ બધું મળે એટલે હજી તો ઘણા બધા તમારા બધાના આશીર્વાદ થકી ઘણા બધા કામો કરવાના બાકી છે એટલે તમે બધાય અને શાંતિથી આપણે મેરાની અંદર પણ પશુ દવાખાનો એક કરોડ ને અંદાજ રકમ થી વધુ આપણે કરવા જઈએ છે મીઠાની અંદર પણ એક કરોડ ના અંદાજે રકમ થઈ ત્યાં પણ આપણે પશુ દવાખાનો કરવા જઈ રહ્યા છીએ એટલે આવક તો

હર હમેશા તમારા માટે અને તમારા કાર્ય માટે અગ્રેસર બોલતો જઉં છું અમુક લોકો ની વાત હોય કે ઢીલા પડે છે પણ ઢીલો નથી પડતો ના બોલું એટલે તમારે એવું ના સમજવું કામમાં પાછળ રહું છું દરેક કામ માં હમેશા અગ્રેસર રહું છું આ શું જરૂરિયાત છે એ મને ખબર પડે હું જ છું તમારો જ દીકરો છું તમારા દીકરાને તમે જ્યારે ચૂંટણી મૂક્યો ને ત્યારે તમારાથી પાછો ન રહે થોડું બોલવામાં મર્યાદા રાખી એટલે બધાને એવું લાગે કે આ ઢીલા પડે છે પણ જ્યાં જ્યાં અધિકારીઓ જે જે સૂચના આપવાની હોય એ હું આપતો જાઉં છું જ્યારે જરૂર પડે ત્યારે તમે મને કેજો કે કોઈ અધિકારી આપણો નથી માનતા તો એ અધિકારી મને સમજાવતા આવડે છે અને આપણા અધિકારીઓ પણ સારા છે કામ કરી આપે છે અને બધાનો કામ કરી આપશે ત્યારે કોઈ ના ની પાડે નાના મોટું તમારું જે પણ કામ હોય એ કહેજો તરત જ કરી આપશે કારણ કે આ વિસ્તારને આપણે હજુ વિકાસની જરૂર છે તમે તમે આપી અને આજે મોટી બધા છો એ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આજે ખુબ આ સરસ આપણું આ કોલેજ નું મકાન તૈયાર થઈ રહ્યું છે એટલે એના પણ અભિનંદન આપું છું કે તમારા બધાના આશીર્વાદ હંમેશા રહેશે બસ અસ્તુ ભારત માતા કી જય જય ગણરા